akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજયી થયેલા ધારાસભ્યોએ પદ અને ગોપનીયતાના શપથ લીધા. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી જીતેલા geniben thakore તેર જૂનના રોજ વાવ વિધાનસભા બેઠક પરથી રાજીનામું આપશે. અમદાવાદમાં નવા શૈક્ષણિક સત્ર પહેલા સ્કૂલ વાનના ભાડામાં મહિને બસો રૂપિયા તો રિક્ષા ભાડામાં સો રૂપિયાનો વધારો. રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ, આગામી સાત દિવસોમાં ઘણા ખરા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. અને રાજ્યમાં પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન હેતુ એકસો બે ક્લસ્ટરના તાલીમાર્થીઓએ તાલીમ મેળવી. સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસમાં ચૂંટાયેલા ધારાસભ્યોએ આજે વિધાનસભામાં શપથ ગ્રહણ કર્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પાંચેય ધારાસભ્યોને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્ય મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત ધારાસભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. વિધાનસભા અધ્યક્ષના કાર્યાલયમાં યોજાયેલ શપથવિધિ સમારોહમાં વિજાપુરથી ચૂંટાયેલા ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, પોરબંદર બેઠકથી અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતમાંથી ચિરાગ પટેલ અને વાઘોડિયા વિધાનસભા બેઠકથી ચૂંટાયેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા હતા. બનાસકાંઠાની વાવ બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય geniben thakore તેર જૂનના રોજ ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગેનીબહેન બનાસકાંઠા લોકસભા બેઠક પર છ લાખ એકોતેર હજાર આઠસો ત્યાસી મતોથી વિજયી થયા હતા. તેઓ લોકસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસ તરફથી ચૂંટાયેલા એકમાત્ર સાંસદ છે. તેમની જીત સાથે દસ વર્ષો બાદ ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસને પ્રતિનિધિત્વની તક મળી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ જિલ્લાઓમાં ઇમારતો સહિત વાહનોમાં પણ સલામતીના પગલાંને લઈને નિયમો કડક બન્યા છે, જેને જોતા આરટીઓમાં વધતા ખર્ચને કારણે અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશનને સ્કૂલ વાહનોના ભાડામાં વધારો કર્યો છે. જે અનુસાર સ્કૂલ વાનમાં એક કિલોમીટર દીઠ બસો રૂપિયા અને સ્કૂલ રિક્ષામાં કિલોમીટર દીઠ સો રૂપિયા ભાડું વધારવાનો નિર્ણય કરાયો છે. છેલ્લે બે હજાર એકવીસમાં ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. તેર જૂનથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ રહી છે. આ નવા સત્રથી વાલીઓએ આ ભાવ વધારો અપનાવવાનો રહેશે.
ગુજરાતમાં ભારે ગરમી બાદ રાહતના સમાચાર છે. છેલ્લા બે દિવસથી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલની સ્થિતિ છે. દરમિયાન હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં રાજ્યના ઘણા ખરા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા પડી શકે છે. ગઈકાલથી રાજ્યના સરેરાશ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આજે રાજ્યમાં મહત્તમ તાપમાન કંડલામાં તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગઈકાલથી રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો છે. આજે મહેસાણા જિલ્લાના કડાણા તાલુકાના ડીટવાસ, સરસવા, ગોધર ઉત્તર સહિત પુનાવાડા બોર્ડર વિસ્તારમાં ધોધમાર ખેતીલાયક વરસાદ વરસ્યો હતો. કડાણા તાલુકાના મીરાપુર ગામે ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદમાં એક મકાન પાસે વીજળી પડી હતી, જ્યાં બાંધેલ બે પશુઓના મોત નીપજ્યા છે. આ તરફ ઉત્તર ગુજરાતના મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ પડ્યો હતો. મહેસાણાના કડીમાં મોડી રાત્રે વરસાદ પડતા ગરમીની થોડી રાહત મળી હતી, તો અરવલ્લી જિલ્લામાં પણ પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. શામળાજી, રતનપુર બોર્ડર, અણસોલ સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો, જ્યારે મેઘરજ તાલુકાના કસાણા નવા ગામ આસપાસ તોફાની વરસાદ જોવા મળ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં સિંચાઈ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન હરણાવ જળાશય યોજના નજીકના ગામો માટે સાવચેતી રાખવા જણાવાયું છે. હરણાવ જળાશય યોજનામાં અંદાજે ત્રણસો બત્રીસ મીટર સુધી પાણી ભરાવાની શક્યતા હોવાથી અને ડેમમાં પાણી છોડવામાં આવતા નદીની આસપાસ આવેલા ગામોમાં પૂર આવવાની શક્યતાને પગલે ગ્રામજનોને કાંઠા વિસ્તારોથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ જિલ્લાઓમાં ઇમારતો સહિત વાહનોમાં પણ સલામતીના પગલાંને લઈને નિયમો કડક બન્યા છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે હેતુથી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક ખેતીની ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે ગોધરા ખાતે એક તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના એકસો બે ક્લસ્ટરના મુખ્ય તાલીમાર્થીઓએ તાલીમ મેળવી હતી. આ તાલીમાર્થીઓ ગ્રામ પંચાયત અને ગ્રામ્ય સ્તરે જઈને ખેડૂતોને આ વિશે સમજણ આપશે. તાલીમ દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું મહત્વ, ઉપયોગી સામગ્રી, પ્રાયોગિક માહિતી અને સમજણ આપવામાં આવી હતી. તાલીમ દરમિયાન ઘન જીવામૃત, બીજામૃત તેમજ વિવિધ રોગનાશક અસ્ત્રોનું નિદર્શન પણ યોજવામાં આવ્યું હતું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પંચમહાલ જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીને પહેલને બહોળો પ્રતિસાદ મળ્યો છે. ગોધરા તાલુકાના નદીસર ગામના ખેડૂત પ્રવીણભાઈ માછીએ ત્રણ વર્ષ અગાઉ રાસાયણિક ખેતીને છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રવીણભાઈનું કહેવું છે કે અગાઉ ચીલા ચાલુ ખેતીમાં મોંઘા રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ કરીને પણ સારું ઉત્પાદન નહોતું. આથી તેમણે ખેતી પદ્ધતિમાં ફેરફાર કર્યો. તેઓ ધાન્ય પાકો સાથે શાકભાજીનું પણ વાવેતર કરે છે. પંચમહાલ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીના પ્રચાર પ્રસારના ભાગરૂપે ખેડૂતો સુધી માહિતી પહોંચાડવામાં આવી રહી છે. પ્રાકૃતિક ખેતી એટલે પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત દેશી ગાયના છાણ અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે થતી ખેતી. પાકની વૃદ્ધિ માટે ખેત સામગ્રી બહારથી ન લેતા પ્રાકૃતિક સામગ્રી દ્વારા જ જાતે ખેડૂત પોતે તે બનાવી શકે છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ આજે ગિફ્ટ સિટી ખાતે ગાંધીનગર ખાતે યોજાયેલ વિશ્વ જુનિયર ચેસ સ્પર્ધા બે હજાર ચોવીસની મુલાકાત લીધી. તેમણે ભારત સહિત છેતાળીસ દેશોના બસો ત્રીસ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શ્રી સંઘવીએ કહ્યું કે રાજ્ય દેશ દુનિયામાં રમાતી રમતોનું આયોજન કરવામાં અગ્રેસર રહ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાતના વિચારો, સંસ્કૃતિ દેશ દુનિયા સુધી પહોંચાડવાનું આ ઉત્તમ માધ્યમ છે. મંત્રીશ્રીએ ભારતીય ખેલાડી સુશ્રી દિવ્યાને અભિનંદન પાઠવીને ભવિષ્યમાં ભારત માટે અનેક મેડલો જીતશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે All India Chess Federation A I C F અને ફેડરેશન ઇન્ટરનેશનલ ડેસ ઇચેક્સ ફાઇડની આગેવાની હેઠળ Gujarat State Chess Association G S C A દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે આ પ્રતિષ્ઠિત વિશ્વ જુનિયર ચેસ સ્પર્ધા બે હજાર ચોવીસ યોજાઈ રહી છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા સોળ જૂન રવિવારના રોજ યુપીએસસી સિવિલ સર્વિસીસની પ્રિલિમિનરી પરીક્ષા રાજકોટ જિલ્લાના બાર કેન્દ્રો ખાતે યોજાશે. આ અંગે જિલ્લા પુરવઠા કચેરી રાજકોટ ખાતે પરીક્ષાના દિવસે કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. વધુ માહિતી માટે શૂન્ય બે આઠ એક બે ચાર સાત છ આઠ નવ એક પર સંપર્ક કરી શકાશે. પરીક્ષાના દિવસે પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોનો પ્રવેશ ત્રીસ મિનિટ પહેલા બંધ કરવામાં આવશે. ઉમેદવારે ઈ એડમિટ કાર્ડ સાથે પ્રવેશ મેળવી શકશે. વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોન, અન્ય IT કે electronics gadgets, smart digital watch, books, bags, કોઈ કિંમતી વસ્તુઓ કેન્દ્ર પર લઈ જઈ શકાશે નહીં. ઉમેદવાર પરીક્ષા કેન્દ્રની અંદર ફક્ત e admit card, pen, pencil, ઓળખપત્ર અને પોતાના ફોટોગ્રાફ્સ તેમજ ઈ એડમિટ કાર્ડમાં જણાવેલ વસ્તુઓ જ લઈ જઈ શકશે.
એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ સંદર્ભે ગાંધીનગર જિલ્લામાં વિવિધ સ્થળોએ કલેક્ટર મેહુલ દવેના વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાશે. આ સંદર્ભે જિલ્લા પંચાયત ગાંધીનગર ખાતે જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં વિવિધ હેરિટેજ સાઇટ તથા જાણીતા સ્થળોએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદીએ કહ્યું કે વિશ્વ યોગ દિવસની ઉજવણી માત્ર ઉજવણી ન બની રહે, પરંતુ યોગ જીવનશૈલીનો ભાગ બને એ માટે લોકો આ કાર્યક્રમમાં જોડાય અને ઘર ઘર યોગની મહત્તા પહોંચે તેવો હેતુ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજયી થયેલા ધારાસભ્યોએ પદ અને ગોપનીયતાના શપથ લીધા. લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી જીતેલા geniben thakore તેર જૂનના રોજ વાવ વિધાનસભા બેઠક પરથી રાજીનામું આપશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.